નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે કોઈ પણ પ્રકારની ટુ વ્હીલર લીધેલી હોય, ફોર વ્હીલર લીધેલી હોય, ટ્રક લીધું હોય, બસ લીધેલી હોય કે અન્ય કોઈ પણ વ્હીકલ લીધેલું હોય, એના માટેના દરેકના કાયદા છે એ સમાન છે, સરખા છે, એક જેવા છે. જો તમે વ્હીકલ Loan પર લીધેલું હોય તો આરસી બુકની પાછળ તમે જોશો તો તેમાં લાલ રંગની એચપીએ લખેલું હોય અને એની સામે જે તે બેંક કે એનબીએફસી કંપનીની Loan લીધેલી હોય એનું નામ લખેલું હોય છે. એનો મતલબ એવો થયો કે આ વ્હીકલ તમે જે ખરીદ્યો છો એનો માલિકાના હક, એના માલિક છે એ આ બેંક કે એનબીએફસી કંપની છે, આપણી પાસે નથી એનો હક. જ્યારે Loan તમે ભરી દો છો, જે કાંઈ હપ્તા તમારા બાઉન્સ થયેલા હોય કે એક્સ વાય ઝેડ, બધી Loan તમે સંપૂર્ણ ભરી દો છો, ત્યારે કોઈ પણ બેંક કે એનબીએફસી કંપનીની જે તમે Loan લીધેલી છે એ તમને એનઓસી આપી દેશે. અને આ એનઓસી છે એ તમે એસડીએમ કોર્ટમાં જમા કરાવો, ત્યાંથી તમને એક ફોર્મ આપશે અને આ ફોર્મ લઈ અને ફરી પાછું તમારે જે તે બેંક કે એનબીએફસી કંપનીની Loan હોય ત્યાં જવાનું હોય, ત્યાં એ સિક્કા મારી દેશે અને પહેલા તો જોશે કે ભાઈ આ ફોર્મ જે છે એ સાચું છે કે ખોટું છે, કઈ રીતનું હોય એ એનો અધિકાર છે, જોવું પડે એને. તો આ બધું ચેક કર્યા બાદ એમાં એ સિક્કો મારી આપે અને એક મોબાઈલ નંબર છે એ એ લોકો લખી રાખે છે, કારણ કે આ બધા કામ આપણે જાતે નથી કરતા હોતા, થર્ડ પર્સન દ્વારા આપણે કરાવતા હોય છે, એટલે કોઈ એજન્ટ દ્વારા આપણે કરતા હોય છે એટલા માટે. અને ત્યારબાદ આ આરસી બુક જે છે, ઓરિજિનલ આરસી બુક, એ તમારી ત્યાં જમા લઈ લે અને એની સામે તમને એક રસીદ આપી દે છે. આ રસીદથી ઓન રોડ તમે વ્હીકલ તમારું ચલાવી શકો છો. અને થોડાક સમય પછી કે એકાદ મહિના પછી જ્યારે પણ ગવર્મેન્ટની પ્રોસેસ આખી પૂરી થાય ત્યારબાદ આરસી બુક જે છે એ રેકોર્ડમાં જમા થઈ જાય અને નવી આરસી બુક ઇસ્યુ થાય છે. જેમાં પાછળની બાજુએ તમે જોશો તો એચપીએ ની સામે કોઈ પણ નામ લખેલું હશે નહીં, એ ફક્ત તમારું જ નામ દર્શાવે છે એમાં, કેમ કે તમે એની Loan છે, બેંક કે એનબીએફસી કંપનીની Loan જે છે તમે ભરી દીધેલી છે એટલા માટે. આ આરસી બુકની પાછળ તમારે જોવાનું, એટલે એમાં આ કોઈ પણ બેંક કે એનબીએફસી કંપનીનું નામ નહીં હોય. જો આનાથી વિરુદ્ધ કે તમે બધા જ હપ્તા ભર્યા ન હોય અથવા તો થોડા હપ્તા ભર્યા ન હોય અથવા તો તમે બેંકમાં ડિફોલ્ટર થયા હોય અથવા તો પેનલ્ટીઓ ચડેલી બધી બાકી હોય, તમને એનઓસી ન આપ્યું હોય, જો તમે ટાઈમે પૈસા ભરેલા નહીં હોય, ડિફોલ્ટર થયા હો, તો પ્રથમ એ તમને રિકોલ Notice મોકલે, જેમાં એવું લખેલું હોય કે અમારા બધા જ પૈસા છે એ તમે ભરી દો પહેલા, અમારે તમારી સાથે કામ કરવું નથી. એનો મતલબ એવો થયો.
મોટા ભાગે બેંક કે એનબીએફસી કંપની છે એ વ્હીકલ Loan છે મોટા ભાગે સાત વર્ષની આપતી હોય વધુમાં વધુ. કોઈ પણ બેંક કે એનબીએફસી કંપની છે દસ વર્ષની Loan આપતી નથી મોટા ભાગની. ત્યારબાદ તમને બીજી Notice આપવામાં આવે છે. જો તમે પૈસા ન ભરતા હોય, ડિફોલ્ટર હોય તો સોલ આર્બિટ્રેટરની Notice આપવામાં આવે અને એનાથી પણ તમારે કોઈ ડરવા ગભરાવાની જરૂર નથી. Arbitration and Conciliation Act nineteen ninety સિક્સમાં આ Notice માટેના વીડિયો જે છે આર્બિટ્રેશન પ્રક્રિયાના એ આપણે મૂકેલા છે, આગળ યુટ્યુબમાં છે, ફેસબુકમાં છે, તમે જોઈ લેજો. આપણે આમાં આગળ વધતા નથી. આપણું કામ છે, મારું જે કામ છે તમને કાયદાઓ અને અધિકારો તમારા કયા છે જણાવવાનું છે અને તમારું કામ છે કાયદા કે અધિકારો જાણવાનું છે. ભલે તમે પચીસ Loan લીધેલી હોય અને બધાયના પાંચ પાંચ હપ્તા પણ ભલે ફોલ્ટ થઈ ગયા હોય, ડિફોલ્ટ થયા હોય, છતાં પણ એને ક્રિમિનલની શ્રેણીમાં ગણવામાં આવતું નથી. ઘણી વાર મેં કીધું છે. ત્યારબાદ આ લોકો ચેક બાઉન્સનો કેસ કરશે. એક તો તમને ડિમાન્ડ Notice મોકલે, રિકોલ Notice મોકલે, ત્યારબાદ આર્બિટ્રેટરની Notice મોકલે તમને અને છેલ્લે તમને ચેક બાઉન્સનો કેસ કરશે તમારી ઉપર. તો આ બધી જ વખતે બેંક કે એનબીએફસી કંપની એ તમે Loan લ્યો ત્યારે એક ગેરેન્ટેડ રાખે છે, એટલે કે એની સાઈન કરાવતા હોય. હવે ગેરેન્ટેડમાં કોણ હોય? સગા સંબંધી, દોસ્તાર, ભાઈબંધ એવા વ્યક્તિ હોય. કોઈ રોડે રસ્તે રખડતા ભિખારી તો હોતા નથી. તો ચેક બાઉન્સ કર્યો હોય ત્યારે એ તમને જેટલું ટેન્શન આપશે ને એનાથી સો ગણું માનસિક ટેન્શન તમારા ગેરેન્ટેડ જે હોય ને એને આપશે. શું કામ? તો એ તમારા કોઈ સગા સંબંધી હોય, તમે હપ્તા ન ભરતા હોય તો એ તમને કે, તમારા ઘરે કે, એટલા માટે સાયકોલોજીકલ પ્રેશર એવું આપશે એવું કહી શકીએ આપણે. જો ગેરેન્ટેડના ચેક લીધેલા હોય તો આ લોકો ગેરેન્ટેડના ચેક નાખીને પણ એની પાસે પૈસા વસૂલી શકે છે. ખાસ ધ્યાન રાખજો દોસ્તો, જો ચેક લીધેલા હશે તો એની પાસે પણ આ લોકો પૈસા વસૂલશે. આ ઉપરાંત એના બેંક એકાઉન્ટને પણ એ સીઝ કરી શકે છે. કોના? તમારામાં જે ગેરેન્ટેડ રહેલા છે એના. ખાલી ચેક બાઉન્સ કરે, આ ગુંડાઓ પાસે તમારી ગાડી જપ્ત કરવા માટેના એવા કોઈ સીધા રાઇટ્સ નથી. એના માટે આરબીઆઈ ની ગાઈડલાઈન છે એ હું તમને જણાવું અત્યારે કે તમે કોઈ પણ વ્હીકલ તમારું હોય અને લઈને જતા હોય રસ્તામાં, તો ચીના ઝપટી કરીને, મગજમારી કરીને, ગુંડાગર્દી કરીને લુખાઓ ચાર આવે ને તમને નીચે ઉતારી અને તમારી ગાડી લઈ જઈ શકે નહીં.
તો આ લોકો આવું કરે તો એની વિરુદ્ધ તમે રોબરીનો કેસ દાખલ કરો. હું તો કહું છું, દરેક વખતે કહું છું, કેસ દાખલ કરતા શીખો તો જ આ ભીખ મંગાવો, કબૂતરબાજો, ગુંડાઓ છે એ સીધા થશે, નહીતર નહીં થાય. તમે તમારા કાયદા અને અધિકાર જાણો તો જ ખબર પડશે આ લોકોને. મૂળ કહેવાનું એમ કે આ ગુંડાઓ છે એ આવીને તમારી ગાડી છે એ લઈ જાય એવા કોઈ પણ અધિકાર એમની પાસે નથી. આરબીઆઈ ની કોઈ એવી ગાઈડલાઈન નથી. કાયદાકીય રીતે કેવી રીતે તમારી ગાડી લઈ જઈ શકે? તો આર્બિટ્રેશનની પ્રક્રિયા આખી પૂરી થયા પછી એમની પાસે સેક્શન સત્તર નું, કલમ સત્તર ની Notice હોય. આ Notice હોય એની સિવાય એક સીઝર ઓફિસર હોવો ખાસ જરૂરી છે. ખાલી લુખાઓ આવીને ગાડી લઈ જાય એવું નહીં. સેક્શન સત્તર ની Notice હોય, આ ઉપરાંત એની પાસે એક સીઝર ઓફિસર હોવો જરૂરી છે. સીઝર ઓફિસર હોય તોય તમારી ગાડી સીધી ન લઈ જઈ શકે દોસ્તો. તમે જે તમારું મકાન, દુકાન, ફેક્ટરી કે ગામડે કે એક્સ વાય ઝેડ જગ્યાએ તમે હોય ત્યાં આ સીઝર ઓફિસર ત્યાંના નજીકના પોલીસ સ્ટેશનની અંદર એક અરજી આપે કે હું આ વ્યક્તિ ફલાણા ફલાણા ભાઈની બસ કે ટ્રક કે ગાડી કે ફોર વ્હીલર કે અન્ય કોઈ પણ વ્હીકલ છે એ હું લેવા માટે આવેલો છું, એવું લખીને લોકો ત્યાં આપે. સીઝર ઓફિસર હોય એ ત્યાં આપે. ત્યારબાદ આ જે સીઝર ઓફિસર છે એ આખી ગાડી છે એનું આખો રિપોર્ટ તૈયાર કરે અને તો પણ આ લુખાઓ છે તમારી સાથે મગજમારી કરીને ગાડી ન લઈ જઈ શકે. શાંતિથી, બળજબરીપૂર્વક નહીં, તમારી સામાજિક પ્રતિષ્ઠાને માનહાનિ પહોંચે એવી રીતે નહીં, શાંતિપૂર્વક આ લોકો છે એ તમારી ગાડી લઈ જઈ શકે છે અને તમારું વ્હીકલ છે એ લઈ જાય ત્યાં સુધી તમારી સાથે કોઈ પણ પ્રકારની મગજમારી કરવી જોઈએ નહીં, એવું આરબીઆઈ ની સ્પષ્ટ ગાઈડલાઈન છે. આવું કરે તો આ ગુંડાઓ વિરુદ્ધ પણ જો મગજમારી કરતા હોય તો આવા ગુંડાઓ વિરુદ્ધ પણ તમે કેસ દાખલ કરી શકો છો. દોસ્તો, એનાથી ડરવા ગભરાવાની કોઈ જરૂર નથી. આ દુનિયામાં સૌથી મોટું લોકતંત્ર છે ભારત દેશનું. એમાં ભિખારીથી લઈ અને મોટા અધિકારીઓથી લઈને કોઈ પણ નેતા હોય કે કોઈ પણ બિઝનેસમેન હોય, તમામ માટેના કાયદાઓ એક સમાન છે. ફરક એટલો છે કે તમે લોકો કાંઈ બોલતા નથી, ડરો છો, ગભરાવ છો, એટલા માટે આ લોકો તમને હેરાન કરે છે. જ્યારે મોટી વ્યક્તિ છે એ ડરતી ગભરાતી નથી, પોતાના વકીલ રાખે છે અને વકીલ હસ્તક એ કાર્ય કરતા હોય છે. એટલે તમે પણ તમારા અધિકાર જાણો, તમારા કાયદા જાણો તમે પણ વકીલ મિત્રોની સલાહ લ્યો, જરૂર પડે ત્યાં વકીલ રાખો, માનસિક ટેન્શન દૂર કરો એવી દરેક વ્યક્તિઓને હું નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.